આવે તો કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે ફરિયાદ બાબતે મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટે તપાસના આદેશ આપ્યા છે. મહત્વનું છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ડીઆઈજી કક્ષાના અધિકારીને કેસની તપાસ કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે અને આદેશ હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. જે પોલીસ અધિકારી સામે પણ આક્ષેપ કરાય તે અંગે પણ તપાસ કરવામાં આવે તેવું પણ હાઈકોર્ટે ટાંક્યું છે. તો પીડિત મહિલાની તરફેણમાં જસ્ટિસ એચડી સુથારે આ ચુકાદો આપ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. તો Ahmedabad માં કેડિલાના એમડી રાજીવ મોદી સામે જે ફરિયાદ દાખલ થઈ હતી તે મુદ્દે હાઈકોર્ટનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે તપાસના આદેશ આપ્યા છે અને આ સાથે જ ડીઆઈજી કક્ષાના અધિકારીને કેસની તપાસ સોંપવામાં આવે તેવા પણ આદેશ આપવામાં આવ્યા છે. જે પોલીસ અધિકારી સામે આક્ષેપ કરાયા છે તે અંગે પણ તપાસ કરવામાં આવે તેવું પણ હાઈકોર્ટે ઉમેર્યું છે. તો ખૂબ જ મહત્વના આ મુદ્દો કહી શકાય. પીડિત મહિલાની તરફેણમાં જસ્ટિસ એચડી સુથારે આ ચુકાદો આપ્યો છે. કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે જે ફરિયાદ થઈ હતી તે મુદ્દે મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટે તપાસના આદેશ આપ્યા છે. આપને જણાવી દઈએ કે હાઈકોર્ટ દ્વારા તપાસનો આદેશ આપવામાં આવ્યો છે અને તેની સાથે જ ડીઆઈજી કક્ષાના અધિકારીને કેસની તપાસ કરવા માટે આદેશ આપવામાં આવ્યું છે. આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ધવલ. ધવલ, જે રીતે માહિતી સામે આવી રહી છે કે હાઈકોર્ટે તપાસના આદેશ આપ્યા છે, શું છે વધુ અપડેટ્સ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો બલ્ગેરિયન યુવતી દ્વારા જે ફરિયાદ કરવામાં આવે છે કે તેની ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, તેને લઈને જે કેડિલા કંપનીના સીએમડી છે રાજીવ મોદી, તેની સામે ફરિયાદ નોંધાવવા માટે જે એફઆઈઆર નોંધાવવા માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, તેને લઈને ગુજરાત હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે. અને તેની અંદર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જસ્ટિસ એચડી સુથાર દ્વારા કહેવામાં આવ્યું છે કે ડીઆઈજી કક્ષાના અધિકારી દ્વારા આ સમગ્ર કેસની તપાસ થવી જોઈએ અને જે સીઆરપીસીની કલમ એકસો છપ્પન ત્રણ મુજબ જે તપાસ છે તે યોગ્ય રીતે તપાસ થવી જોઈએ અને જે તપાસના પણ ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ દ્વારા આદેશ આપી દેવામાં આવ્યો છે. તો તપાસ દરમિયાન જે કોઈ પણ પોલીસ અધિકારી સામે પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા, એસીપી હિમાલય જોશી સામે આક્ષેપો કરવામાં આવ્યા હતા કે અન્ય પોલીસ સ્ટેશનોમાં પણ ફરિયાદો કરવામાં આવી હતી, નીચલી કોર્ટોમાં પણ જે અરજી કરવામાં આવી હતી તે તમામે તમામ વિગતો સાથેના જે તપાસ છે તેનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. જે આક્ષેપો કરવામાં આવ્યા તેની પણ તપાસ યોગ્ય રીતે થાય તેવો પણ આદેશ ગુજરાત હાઈકોર્ટના જજ દ્વારા કરવામાં આવ્યો છે. તો બીજી તરફ કહી શકાય કે જે બલ્ગેરિયન પીડિત યુવતી હતી તેની તરફેણમાં ચુકાદો આવ્યો છે, એટલે કહી શકાય કે જે પણ કેસ સંબંધિત જે કોઈ વ્યક્તિ હોય તે તમામે તમામની તપાસ એક સિનિયર આઈપીએસ કક્ષાના અધિકારી કરશે અને હવે જે લેખિત જે ચુકાદો છે તે થોડીક જ વારમાં આવશે, એટલે વધુ વિગતો તે ચુકાદો આવ્યા બાદ જાણી શકાય છે.
જી ધવલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.
ઓર્ડરમાં જે મેજિસ્ટ્રેટ સાહેબનું ઓર્ડર હતું એ સેટ અસાઇડ કરવામાં આવ્યું છે અને એકસો છપ્પન ત્રણ મુજબ એમને ફરીથી મેટરને જોવાની કીધી જોવાનું કીધું છે. એની સાથે સાથે ડીઆઈજી લેવલના અધિકારીને કીધું છે કે આ મેટરને તમે ઇન્વેસ્ટિગેટ કરો. જે સીસીટીવીનું બધું હતું કે ભાઈ સીસીટીવી નથી, એમાં બી સ્ટોરેજ કરો, કઈ રીતે એમને સેટ કરો, એ બધું કરવાનું ઓર્ડર કરી દીધું છે. એની સાથે સાથે કીધું છે કે જે બી એંગલ્સ છે, જેટલી બી કમ્પ્લેન ફરિયાદ આપણી ડિટેલમાં કોમ્પ્રિહેન્સિવ તરીકે હતી, એ બધી મેટર એક સિનિયર આઈપીએસ ઓફિસરના નિગરાનીમાં ઇન્વેસ્ટિગેટ કરવાનું કીધું છે.